ગુજરાત ભાજપે 2024 લોકસભાની ચૂંટણીની તૈયારી શરૂ કરી દીધી છે. તેના ભાગરૂપે આજથી 2 દિવસીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. 29 અને 30 ડિસેમ્બરના રોજ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે આ બેઠક મળશે. તો સંગઠન મહામંત્રી રત્નાકરજી, રાષ્ટ્રીય મહામંત્રી અરુણસિંહ, પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલની અધ્યક્ષતામાં બેઠક મળશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ બેઠકમાં હાજર રહેશે. પ્રદેશ પદાધિકારીઓ, જિલ્લા પ્રમુખ, જિલ્લા પ્રભારી અને પ્રવક્તા પેનલ બેઠકને અપાશે માર્ગદર્શક. તો કેન્દ્ર સરકારની યોજના વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા અને તેના લાભ વધુમાં વધુ લોકોને મળે તે અંગે ચર્ચા આ બેઠકમાં કરવામાં આવશે. આ બેઠકમાં 26માંથી 26 બેઠકો 5 લાખના અંતરથી જીતવાનો સંકલ્પ લેવામાં આવશે. દરેક વોર્ડ અને બૂથમાં જનમત કેવી રીતે વધારી શકાય તે અંગે મંથન કરવામાં આવશે. મહિલા અને યુવા મતદાતાઓને પક્ષ સાથે જોડાવાનું આયોજન કરવામાં આવશે. લોકસભાની ચૂંટણીમાં પક્ષનો વોટ શેર વધારવાની રણનીતિ ઘડવામાં આવશે. તો પીએમ મોદીની ગેરંટીના સૂત્ર સાથે જનમત મજબૂત કરવાનો પ્રયાસ કરવામાં આવશે. સરકાર અને સંગઠન વચ્ચે સંકલન વધારવાની પણ ચર્ચા બેઠકમાં કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.